સુરત સહિત સમગ્ર દેશમાં હાર્ટ એટેકથી મોતના કિસ્સામાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે સચિન જીઆઈડીસી વિસ્તારમાં 28 વર્ષીય મહિલાનું બેભાન થયા બાદ મોત નીપજ્યું હતું. મૂળ યુપી અને સચિન જીઆઈડીસી વિસ્તારમાં આવેલ સંધ્યા પાર્ક સોસાયટીમાં 28 વર્ષીય રાજનીતા સંદીપ ગૌતમ પતિ સાથે રહેતી હતી. પતિ ધાગા બનાવવાનું કામ કરતો હતો, ત્યારે રાજનીતા સચિન વિસ્તારમાં જ આવેલા એક ખાતામાં સાડીના સ્ટોન લગાવવાનું કામ કરી ગુજરાન ચલાવતા હતા. ગતરોજ રાજનીતા સચિન રોડ નંબર 33 પર આવેલા ખાતામાં સાડીના સ્ટોન લગાવવા માટે ગઈ હતી. દરમિયાન તેને ચક્કર આવતા પડી ગઈ હતી. તેથી તેના પતિને જાણ કરતા તેની સાથે ઘરે જતી રહી હતી. ત્યારબાદ સાંજના સમયે રાજનીતા અચાનક ઘરમાં બેભાન થઈને ઢળી પડી હતી. બેભાન થઈ ગયેલી પત્નીને લઈને પતિ ખાનગી હોસ્પિટલ પહોંચ્યો હતો, જ્યાં રાજનીતાને તબીબે તપાસી મૃત જાહેર કરી હતી. પત્નીના અચાનક મોતના પગલે પતિ આઘાતમાં સડી પડ્યો હતો. હાલ તો આ મહિલાના મોત હાર્ટ એટેકના કારણે થયું હોવાની આશંકા સેવવામાં આવી રહી છે.